સહિત મોટાભાગની નગરપાલિકાની કંગાળ હાલત. નગરપાલિકાની ઢીલી નીતિના કારણે વીજબિલ ભરવાના ફાંફા છે. નગરપાલિકા પાસે તો વોટર વર્ક અને સ્ટ્રીટ લાઇટના 19 કરોડ રૂપિયાનું વીજબિલ બાકી છે. નવી બિલ્ડિંગ્સની આકારણી નહીં થતા બિલ્ડિંગ્સને લાભ, પાલિકાને નુકસાન. સરકારે નગરપાલિકાના અધિકારીઓને ચેતવણી આપી કે હપ્તા નહીં ભરો તો ગ્રાન્ટ રોકાશે, વિકાસ કામો બંધ થશે, લાઇટ પાણી કાપી નાખીશું. નાગરિકો પાસેથી કરવેરા લઈને પણ વીજ કંપનીને બિલ ન ભરી શકતા સત્તાધીશો અને અધિકારીઓના આંખ આડા કાન જોવા મળ્યા.
Viramgam નગરપાલિકામાં 19 કરોડ વીજ બિલ બાકી છે. જેવી રીતે gujarat સરકાર વિકાસના કામ માટે ગ્રાન્ટ આપે છે, તેવી રીતે નગરપાલિકાઓને સ્વનિર્ભર બનાવવી જોઈએ, જેથી નગરપાલિકા બિલ ભરી શકે. આજથી 5 વર્ષ પહેલાં Viramgam નગરપાલિકાની આખું વસ્તુ અલગ હતી. અત્યારે Viramgam નગરપાલિકામાં 3-4 કરોડ સ્વભંડોળ હશે. જો નગરપાલિકાને વીજ બિલ પેટે જે બિલ છે એના હપ્તા ભરવા હોય તો પણ ભરી શકે, પરંતુ હાલ એવું છે કે Viramgam નગરપાલિકાની જાણે કફોડી સ્થિતિ થઈ હોય. જો Viramgam નગરપાલિકા સહિત તમામ નગરપાલિકા જો બિલ નહીં ભરે તો વિકાસના કામો અટકાઈ જશે તેવું રાજ્ય સરકાર દ્વારા કહેવામાં આવ્યું છે.
Viramgam સહિત ગુજરાતની નગરપાલિકાઓના કરોડો રૂપિયાના વીજ બિલ બાકી, અગાઉના બાકી વીજ બિલના રૂપિયા ભરવામાં નગરપાલિકાઓ અસમર્થ છે. રાજ્યની Viramgam સહિતની મોટા ભાગની નગરપાલિકાઓ પાસે મુખ્ય આવકનો સ્ત્રોત છે નગરપાલિકાના કરવેરા, જેમાં નગરપાલિકાની ઢીલી નીતિના કારણે ઘણા આસામીઓના વર્ષોના કરવેરા બાકી છે. તેમજ નગરપાલિકાના વિસ્તારમાં નવી ઊભી થયેલ અનેક મિલકતોની આકારણી અધિકારીઓના મિલીભગતના કારણે થતી નથી, જેનો લાભ બિલ્ડરો લઈ રહ્યા છે. Viramgam નગરપાલિકાનું વોટર વર્ક્સ અને સ્ટ્રીટ લાઇટનું કુલ બિલ 19 કરોડ જેટલું થાય છે. ત્યારે Viramgamમાં નવા વિકસિત વિસ્તારોમાં પણ વોટર વર્ક્સ અને સ્ટ્રીટ લાઇટોની સુવિધા આપવામાં આવે છે. Gujarat સરકાર દ્વારા જે નગરપાલિકાઓના વીજ બિલના રેગ્યુલર બાકી હપ્તા ન ભરતી હોય તેવી નગરપાલિકાઓ સામે ઉઘરાણી શરૂ કરેલ છે અને જો હપ્તા ન ભરાય તો વિકાસના કામો પણ અટકાવી શકે છે અને વિકાસના કામોની ગ્રાન્ટ પણ કપાઈ શકે છે. ત્યારે Viramgam નગરપાલિકાના સત્તાધીશો અને અધિકારીઓ નાગરિકો પાસેથી લેવામાં આવતા કરવેરાના રૂપિયા સામે વર્ષોથી વીજ બિલ વિભાગના બાકી રૂપિયા ભરવા માટે અસમર્થ છે. આ બાબતે નગરપાલિકાના મુખ્ય અધિકારીને પૂછતા તેમને કેમેરા સામે કાંઈ પણ બોલવાની ના પાડી હતી. ગોવિંદ પનારા, ન્યૂઝ.